એટલે હું એ કહેતો હતો કે લોક સંસ્કૃતિની જે પરંપરા છે એ પરંપરા લઈને અમે નીકળ્યા છે. આવો દાદા આવો. હા, એ વાતો એ ગીતો અમે આપની આગળ રજૂ કરવાના છીએ. ડાયરામાં આપણે ગમે ત્યાં જઈએ ને તો આપણે આ અહીંયા જ બેસીને સાંભળીને તો બહુ મજા આવે. ઘણી વખત શું થાય, બહુ મજા ન આવી, કારણ શું હોય ખબર, પોતે અહીં ખાલી ખોખું જ પોતાનું પડ્યું, પોતે બીજે આટા મારતો હોય, હવારે શું થાય ને ઓલું શું થાય, એ બધું ભૂલી જાય ને તો મજા આવે. એની એક આનંદ છે, એની એક મજા છે. એટલે મારે થોડી દુહાસનથી શરૂઆત કરવી છે, પણ એની પહેલા એક દ્રષ્ટાંત આપી અને શરૂઆત કરવી છે. રૂડા પ્રસંગમાં એક ઢોલ ને શરણાઈ વાગતા હતા. એક બાજુ ઢોલની માથે દાંડિયું પડે, એક બાજુ શરણાઈ ટે ટે રૂડા સુરમાં વાગી રહેલી અને બહ બહાટી બોલે ને એમાં ઢોલ ને શરણાઈ બે વાતું કરે છે. ઢોલ ને શરણાઈ કોઈ દી વાતું ન કરે, પણ કવિઓ માણસને સમજાવવા માટે આ બધું કરે છે. વાહ વાહ, અટાણે કૂતરા કેવા ભાગશાળી છે એ વિચાર થાય. આ પૂરા પૂંજીને આવ્યા છે ને, અને એને કેટલી ખબર પડે છે બોલો. ક્યાંથી પાછું વળી જાવ એ બધાને ખબર પડે, બળદને ખબર પડે. મારા શંકરદાન બાપુ દેથાનો દુવો છે, વાળને ઘોળની વાતમાં સમજે ધોરી શાન. બળદને ખબર પડી જાય કે આ હેઠો આવી ગયો પાછું વળી જાય, માણસનું નક્કી નહીં. હા ગિરીશાબા, વાળને ઘોળની વાતમાં સમજે ધોરી હાન, પણ આદમી અણધારો જાય જાય એનું દુઃખ છે શંકરદાન. આદમીનું નક્કી નહીં, એનું પારખું થઈ જ ન શકે. એટલે બધાય આમ તો ઇંગ્લિશની એક મજા કેવી, બધાય પેશન્ટ આવ્યા છે એમ કે બધાને મજા આવે. આગળ હું એમ કહું બધા દર્દીઓ આવ્યા છે તો આમ બહુ મજા ન આવે એમ ઘટી જાય, પણ બધા પેશન્ટ આવ્યા છે બધા અહીં રેગ્યુલર જે હોય છે તો એ સારું લાગે. ઇંગ્લિશની મજા છે શીખવા, આપણા પૂરતું શીખવું જોઈએ. મને તો બહુ અનુભવ થયો. હું પહેલી વાર લંડન ગયો ને તો એ મને એમ થઈ ગયું કે ઇંગ્લિશ શીખવું જોઈએ, એવો ગોટાળે ચડ્યો. હવે તો ખબર પડી કે મૂંગા થઈ જવાનું આપણે, એટલે બીજા બધા વ્યવસ્થા કરી દઈએ. પણ ત્યાં આમ ગયા ને છેઠ સુધી ક્યાંક ને ક્યાંક હિન્દી સમજાતી હોય, ગિરીશ વાંધો ન આવે. પણ છેલ્લે જે લંડન ઉતરીને પછી અંદરથી જે એરપોર્ટમાં નીકળવાનું આવે ને, ન્યા ઓલા જે આવે ને ન્યા એ બધા ધોળિયા, તો એ તો સીધા કંઈક ઇંગ્લિશમાં ફાફ ફૂ કરીને પૂછવા માંડ્યા, હું બાપુ એ કે શું લેવા આવ્યા એવું પૂછતા હતા. એ પછી મને ખબર પડી. તો એ પૂછવા માંડ્યા તો હું તો કહું હું મારે કરું, બોલું તો કાંઈ ખબર પડે નહીં, તો જાવું છે જાવું છે એમ કરું, નો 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 નો, તો ના પાડવા માંડ્યો. મેં કીધું ભારે કરી આનું કરવું. પછી બીજા હિન્દી ભાષી બેન હતા એક, એને મેં બોલાવ્યા અને મેં કીધું મને આમને કયો ને હું પ્રોગ્રામ કરવા માટે આવ્યો છું ને આવી રીતનું. પછી એ બેને સમજાવતો કે ગો ગો ગો, તો તરત જવા દીધો. બોલો, એટલે થોડુંક આપણા પૂરતી જરૂરી એ ખરું એ બધું. પણ આ દાખલો દઈને મારે શરૂઆત કરવી છે. ઢોલને શરણાઈ વાગતા હતા. ઢોલને શરણાઈએ કીધું, ઢોલભાઈ તું બહુ રૂડો લાગે છે, બહુ રૂડો લાગે છે, અદ્ભુત. એટલે શરણાઈ કહે છે કે ઢોલ કહે છે કે બેન તુંય બહુ રૂડી લાગે શરણાઈ, પણ એક વાત કહું બેન? ઢોલ કહે છે શરણાઈની, એક વાત કહું બેન? કે શું?
એટલે ઢોલે હરણાઈને કીધું કે બેન, તે ઓલા ભવમાં હું એવા પુણ્ય કર્યા છે કે વગાડવા વાળો તને હોઠનું ઓહિકું કરીને હુવારે, હરણાઈને ઢોલ કહે છે તને હુવારે ને પછી ચંપી કરે, વગાડતો જાય ચંપી કરતો, એવા તે શું પુણ્ય કર્યા છે? અને ઢોલ કે મેં ઓલા ભવમાં હું મોરલા માર્યા છે, ડોકમાં નાખ્યો નથી, બગડાટી બોલી નથી, હાવ બે બાજુથી આવા હું પાપ કર્યા છે. ત્યારે હરણાએ કીધું ઢોલભાઈ, ઓલા અવતારનું કાંઈ છે જ નહીં, જે બધું છે એ આ અવતારનું છે. કલયુગ નહીં કરયુગ હે, ઈસ હાથ દે ઈસ હાથ લે, આ ભવમાં જ બધું છે. તો કે આ ભવમાં મેં પાપ ને પુણ્ય હું કર્યા? એટલે હરણાએ કીધું પાપ પુણ્યની વાત નથી ઢોલભાઈ, પોલીસ. માતાજીના પગે હાકલા એ મારી શક્તિ સજે શણગાર. આહા. અને લોક સંસ્કૃતિના દુહાઓ થોડા આપ સમજ, એક એક શબ્દને સમજે એવો ડાયરો બેઠો એટલે મને વાતો કરવાની આજ મજા આવે. થોડા દુહાઓ મને કહેવા છે, અદ્ભુત દુહાઓ છે, જીવનમાં ઉતારવા જેવા આપણા દુહાઓ છે. એટલા માટે અહીંયા આ ધર્મ માટે બધા વરહે છે, એટલા માટે. પણ ચોમાહે વાદળ ચડે, ચોમાહે વાદળ ચડે, આ દુનિયામાં એની આરતી થાય, થાય, બાકી શિયાળે ઉનાળે સદાય સદા એ એનું કાળું મોઢું કાગડા. આહા.
અહીંયા ભૂદેવો બેઠા છે, અમારે મહેશગીરી બાપુ ક્રાંતિકારી બાવલીઓ છે, બેઠા છે, એને બહુ કંઈ તેમને ન ગમે, પણ દાદા ભૂતનાથની એવી કૃપા છે. અને મને એક ચાણક્યની નાનકડી બાપુ વાત યાદ આવી. આ ભારત વર્ષના ભગવા કેવા હોય, ભારત વર્ષના સાધુડાઓ કેવા હોય. એ વખતે એમ કહેવાય છે કે એક ચાઇનાનો ઇતિહાસકાર જાણવા માટે ભારતમાં આવેલો ચાણક્ય વખતે, અને એને જાણવું હતું કે આવડું મોટું અખંડ ભારત, અને એ અખંડ યુવાધન ખાસ આ વાત સાંભળે એટલા માટે, એવડું મોટું અખંડ ભારતને એનું ધર્મગુરુનું પદ પણ ખરું ને મંત્રીનું પદ એ ખરું, અને પોતે પ્રોફેસર એ બધુંય ભણાવવાનું કરે, બધુંય કરે ચાણક્ય. એટલે આવડા મોટા અખંડ ભારતનું જે આખું સંચાલન જેના હાથમાં હોય એવા ચાણક્યને મારે મળવું છે ને એ ઇતિહાસકાર ચાઇનીઝ આવેલો અને કીધું કે ચાણક્ય ક્યાં છે, મારે એમને મળવું છે. અને કહેવાય છે કે નદીને કાંઠે એક આશ્રમ, એમાં એક ઝૂંપડી, અને બેઠા બેઠા કંઈક લખતા હતા. હાંજનું ટાણું, અંધારું થતું જતું હતું, દીવો બળતો હતો. ઓલો માણસ આવ્યો એટલે મસ્તક હલાવીને આવકાર આપ્યો. ઓલો માણસ બેહી ગયો. ઇતિહાસકાર ચાઇનીઝ આવ્યો તો એ એમણે લખવાનું ચાણક્યને જે હશે એ વખતનું એ બધું લખી અને પૂરું થયું ત્યાં સુધી ઓલો એમને બેઠો. પૂરું થયું એટલે એ ચોપડા જેવું એ વખતનું જે હશે તે એક બાજુ ચાણક્યએ મૂકીને પછી ઓને કીધું પધારો, આવો, કેમ આવ્યા, શું કામકાજ, આ તે એ બધું પૂછ્યું. પણ પૂછ્યું એની પહેલા ચોપડાને એક બાજુ મૂકીને જે દીવો બળતો હતો તેલનો અંજવાળા કરવા માટે, એ દીવાને ઓલવી નાખ્યો, દીવો રામ કરી નાખ્યો, ઠારી નાખ્યો, અને બીજો દીવો પેટાયો, બીજો દીવો ચાણક્ય. અને પછી ઓલા અમે વાતચીત ચાલુ કરી. એટલે ઓલાએ એમ કીધું, જે આ ચાઇનીઝ ઇતિહાસકાર આવ્યો હતો એમણે, કે બીજું તો બધું ઠીક છે, હું બધું તમને ઘણું મારે પૂછવું છે, તમને જાણવું છે, પહેલાં તો મને આ વાત સમજાવો. હું આવ્યો ત્યારે તમે લખતા હતા જે લખાણ કાંઈ પણ જે લખતા હશો ત્યારે જે તેલનો દીવો બળતો હતો એ દીવો એમાં તેલ હતું એટલું જ આમાં છે, તો લખવાનું પૂરું થયું તો એ દીવો બુજાવી દીધો અને બીજો પેટાયો, એનું કારણ સમજાણું નહીં. ચાણક્યએ કીધું કે તમે આવ્યા ત્યારે હું રાજકાજનો હિસાબ લખતો હતો એટલે એ તેલ રાજનું બળતું હતું. હવે આપણી બેની પર્સનલ મુલાકાત છે, હવે મારું પોતાનું તેલ બાળવું જોઈએ, મારે રાષ્ટ્રના તેલને ન બાળાય એટલા માટે એ દીવો મેં બદલાવી નાખ્યો છે. એક દીવો બાળવામાં એટલું જોવે ને, અખંડ ભારતના સપના જોઈએ કે અખંડ ભારત ગવર્મેન્ટની ગાડીએ હાળાના લગ્ન કરી આવે. હા, એનો એની આ વાત નથી, એની વાત નથી એટલા માટે. પણ ધર્મ વધે તો ધન વધે, આહા, ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે માણસના મન વધી જાય. હવે હા, પણ મન વધે, મન વધે તો બધાયના માન વધે. આ મોડકા એ પછી બધું વધત વધત વધ જા. જય હો. હા મામા.
હા હા, ખોડિયાર સાઉન્ડ. ધર ધીંગી કરવો ધણીને અમાણા માડું ઈ ધીંગામાં જ પછી નકળંગ કે હર નીપજે.